નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ધોરણ એકથી પાંચના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા અંગેની સૂચના બહાર પાડવામાં આવેલ છે કે અગાઉ જે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી જે જિલ્લા પસંદગી થઈ હતી તે રદ કરવામાં આવી હતી. તેને અનુલક્ષીને ફરી જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચના બહાર પાડવામાં આવેલ છે કે અગાઉ સત્તર પાંચ પચીસના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો તારીખ બે છ બે હજાર પચીસના રોજ છ કલાકથી વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. એટલે કે બે છ બે હજાર પચીસ એટલે કે ગઈકાલથી સાંજે છ કલાકથી જે અગાઉ પ્રથમ તબક્કામાં કટઓફના આધારે જે મેરિટમાં આવેલ ઉમેદવારો કોલ લેટર મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં આ ઉમેદવારોને તારીખ પાંચ છ બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો જે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જે કટઓફ પ્રથમ તબક્કો જાહેર થયો એવા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે પાંચ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ છ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન બોલાવેલ છે અને જે અંગેની તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. એટલે કે પ્રથમ તબક્કાના કટઓફના આધારે જે ઉમેદવારનો કોલ લેટર ડાઉનલોડ થાય છે તેમને કઈ તારીખે જિલ્લા પસંદગી માટે જવાનું છે એ કોલ લેટરમાં તારીખ, સમય અને સ્થળ દર્શાવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, એટલે કે ઓનલાઈન જ કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. ત્યારબાદ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થયેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ યથાવત છે. એટલે કે કોના કોના કોલ લેટર ડાઉનલોડ થશે તો જે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જે પ્રથમ તબક્કો જાહેર થયો એમાં જોઈએ તો કટ ઓફ મેરિટમાં જોઈએ તો વિજ્ઞાન પ્રવાહમાં એકાવન પોઈન્ટ પંચાણું અને વિજ્ઞાન પ્રવાહ સિવાય અડસઠ પોઈન્ટ બત્રીસ પોઈન્ટ અડત્રીસ. આ કટ ઓફ મેરિટમાં આવતા ઉમેદવારોને કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. અહીંયા દિવ્યાંગ માટે પણ કટ ઓફ મેરિટ આપેલ છે. અન્ય સૂચનાઓ યથાવત રહેશે.
ત્યારબાદ જોઈએ ખાસ કે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન નિમ્ન પ્રાથમિક એટલે કે ધોરણ એકથી પાંચની કરેલ જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવેલ છે. કે અગાઉ જે જિલ્લા પસંદગીની પ્રોસેસ હતી બાવીસથી એકત્રીસ પાંચ પચીસ વચ્ચે થઈ તે સમગ્ર પ્રક્રિયા રદ કરવામાં આવી હતી. જો કોઈ ઉમેદવાર પુનઃ એટલે કે ફરીથી જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માંગતા નથી તેમ માનવામાં આવશે. એટલે કે અગાઉ જે ઉમેદવારોની બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ વચ્ચે જિલ્લા પસંદગી થઈ હતી તે રદ થઈ છે. એટલે એવા ઉમેદવારો ફરીથી કોલ લેટર ડાઉનલોડ કરીને કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમય મુજબ સ્થળે હાજર રહીને ફરીથી જિલ્લા પસંદગી કરવાની રહેશે. અને જો કોઈ ઉમેદવાર કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત થશે નહીં તો તેવા ઉમેદવાર જિલ્લા પસંદગી કરવા માંગતા નથી તેમ માનવામાં આવશે. તો તમામ ઉમેદવારોએ ફરીથી જિલ્લા પસંદગી કરવાની છે. કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.